જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને ફરીથી એકવાર એસબી ટોયઝમાં તમારું સ્વાગત છે. તો આપણે આ બધું વસ્તુ બતાવી દીધું, કોઈ બતાવવાની જરૂર હે નહીં. પણ આજે છે આપણે ઓપનિંગ, તો રિબિન કાપવાની બસ થોડી જ વાર હવે. તો વાઘુબાન આપણી SB hindustani team પૂરી આવી જાય પછી આપણે રિબિન કાપી દઈએ. તો ટૂંક જ સમયમાં બસ આવી જાય, લગભગ 15-20 મિનિટ બાકી છે. હવે 15-20 મિનિટમાં એસબી ટોયઝનું આપણે ઓપનિંગ કરવાનું છે અને આપણે કૃપાભાઈના ભુવાજીના હાથથી આપણે ઓપનિંગ કરીશું આર્યું. તો આપણે ફૂમતાડજીને આવી ગયા, જોઈ લો. હા?
બધા આ ટીમ આવે.
તો આખી ટીમ આવી ગઈ છે ને મારો ભાઈ મારું શર્ટ પહેરીને આવ્યો, મારું શર્ટ પહેરીને આવ્યો.
પેલા ઓપનિંગ પટાઈ પછી અમે આવા શાંતિ.
હા?
મોડા આવે હો.
હા તો આવો આવો મારા ભાઈઓ આવો. ઝલુભા આવો. અમે તો હોય જ હતા, નાઇટના 3-4 વાગે હોય ઘેરથી જ ગયા હ. ને મારા ખાસ મિત્ર અને ખાસ મારા ભાઈ એવા અમારે ફૂમતાડજી.
હાલ મારા મોટા ભાઈને ફોન કરો.
તે મોટા ભાઈ ફોન તો કરે, કોને રાખવાનો કે આપણે બીજું કોઈ કોમ તો હે નહીં. કહેવાનું ફોન નહીં ઉપાડતા નહીં.
ઉપાડતો નહીં.
મંગુ ફોન કર્યો હતો. તો આજે આપણે એસબી ટોયઝ ખુલી છે, તો જેટલા છોકરા હોય ને એટલો બધા લઈને આવી જાઓ આપણે ટેમ્પો ભરીને, તો એક એક રમકડું ઘેર લઈ જાઓ.
મોટી ને મોટી ટ્રકો મળે.
તમે ખાસ આ રોક ચલાવી ખબર?
જંગલ ખાતું જોવો ને તો મળી રહે.
જંગલ ખાતું આખું મળી રહે જોતું છે તો. ના ફૂમતાડજી અને આપણા જણો બાપો ઘેર લેવા જઈએ આપણે બુની અને તો હમણાં લઈને આવે એટલે અમને એક એક વસ્તુ આપણે પકડાઈ દઈએ ગમે તે કરી. જેમ કે આજ બચ્ચા ગેંગની જ આઈટમ હોય બધીને થોડું થોડું લઈ જ જાય બધા.
હવે આઈને બોબા હોય.
તમને માટે ફોટો લીધો કુ? તો આપણે ઝલુભા આવી ગયા. તો ઝલુભા પૂનમ માટે કોઈક વસ્તુ લઈ જાજો. હ લઈ જાજો એમ કહું. આ છોડીને લઈ આ લોકો. એમ તો મેં 4-5 વસ્તુ નક્કી કરી દીધી છે કે આ વસ્તુ લઈ જાજો. સમજાઈ આવો કે કેમ છો? મજામાં? હા કોણ?
એટલે બે ફોટા પડાવતું પાડી.
આ પડાઈ દઈએ ને આપણે. એટલે એ આ તો નજીક કરે યાર. તો આપણે અભિષેક પણ આવી ગયો ને લગભગ હવે વાઘુભા હાલ જ ચોક હતા, પણ ચોક આગા પાછા થયા છે. આટલામાં થોડું કોમ આવી ગયો તો.
થોડું બોલવાનું રાખો ને, આ બધું બતાવો.
હા બોલો.
આ બધું બતાવો મેં એમ કહું.
જોઈ મહેન્દર રાતે 3થી 4 વાગે ઘેર જવું ને 21 મિનિટનું વિડીયો બનાવી દીધું ને એ અપલોડ કરી દીધું અને બધું જેટલું વસ્તુ હોય ને બધું બતાવી દીધું.
બરાબર.
અત્યારે ખાલી તમને જ બતાવવાના નહીં કે અમારે એસબી ટોયઝમાં ફૂમતાડજી આપણે બળુબાન બધા આવે તો આવી ગયા.
એટલે હું રાતે 10 વાગે ઘેર જતો.
ઘેર નતા.
તો બોલ, તું બોલી નહીં રહ્યો હજુ.
અધૂરું મેલ્યું
એન્ડ તો લાય.
ભાઈ, અધૂરું મેલ્યું કરવાનું.
કઈ દે કે વાયકણ મારા સંભાળવાનું, હું બેહવાનો હું કહી દે ને આટલા દુકાન નહીં દેવાનું.
રમેકડું રમેકડા ભાળીએ.
નહીં યાર, રમેકડું નહીં.
આજે કરણસિંહ અમારા વાહમાં રમેકડા તરીકે જ ઓળખાય છે, બરોબર? અરે અડધું ફરતું રમેકડું છે ચાવી વાળું, જેટલી ચાવી ભરો ને એટલું હેડી આર્યા.
તો આજે એક મહિનાની ભરીને જતો રહેજે.
હા,
એક મહિનાની ભરીને તો તારે.
એક મહિનાની બેન જતી રહે એટલે ચાલે.
ના, નાઇટના કાયર છે, કેમ કે નાઇટમાં નહીં જાગી કહેતા.
ઓ ભાઈ, નાઈટ
હવે કાયર તું એ ઊંઘ ઊંઘ કરી રહ્યો તો કઈ નહીં.
બે દાડા હળંગ યાર ચાલે.
હળંગ તો અમે 4 દાડા ઉજાગરા કરો 3-3 વાગ્યાના.
ગમે તે આ ડબલા ઉપર
અર્જુનભાઈ બોલો તમે, તમારું કેવું? હા, સુમસામ ઉભા થઈ રહ્યા ના? કોક કોઈ યાર,
તમારે આવું એટલે બધું સારું હોય તો.
કોક તો બોલ્યા હેડો, કશું ને કશું ને આપણા વિશે બોલ્યા ખરી. થોડા ઘણા બોલતા રહ્યો અમારા અમે તો અમને સારું લાગે એમ તો અમને અમારા તો જોરદાર મજા મોજ રે.
ના, આવું ના આવું રહે ને તમારે સારું રહે ને તો રોજ માતાજીની દયા. હા પેલા આવું ના આવું રોજ થાય ને રોજ નવું થાય, તમારી દયા માતાજીની.
અમે તો માતાજીને પ્રાર્થના એવી જ કરીએ કે રોજ આવું કોક નવું થાય.
નવ થાય તો રોજ નવ થાય. હા
એ માણસો વધારે છે ફોન.
હા, ફોન વધારશે ભાઈ, ફોન વધારશે.
તો ભાવે દ્રષ્ટિને હું લઈ આલ, આપણે જોઈ લઈએ. હા, એરી મની લઈ આલ.
પૈસા બટકું ભરો. તમે હેરાન થવા માંડ્યા.
હવે સેલિબ્રિટી ભાઈ ને.
ભાઈ લેવા તમે પેલો ફોકસ કરો. અરે આ બાજુ
ના ભાઈ ના, એવું કોઈ આપણે નવું છે જ નહીં.
મારો માછઈ હે ને હગ્ગો માછઈ હે ભાવેશ. ખરેખર camera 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 જ છે બધી ચોફેર કેમેરા
એ બાજુ તાકે, એ બાજુ કે મારે લેવું.
જોય. એટલે એ તો ફોકસ એવું. આ જોઈ લે, આ તો જાલમ જોજે ખાલી જોઈ, આ જોજે.
ન્યુ લાય તો સુરત બાપા, ન્યુ લાય, ન્યુ લાય.
તો આપણે પૂર્વાભાઈના ભુવાજી હુરજ બાપો,
થોડી હાલજે ભાઈ.
આપણે હુરજ બાપો આવી ગયા પૂર્વાભાઈના ભુવાજી. સાચી વાત ના કરણજી?
જતા રહો અંદર. એને મેલ દેજો પેલી બાજુ. એ જય બોલાવજો હરીજી.
જય બોલાવજો, જય બોલાવો, જય. સંભળાતું નહીં લાગતું.
ઓ મિસ્ટર હરી,
લે, તમે કોઈ નહીં કરતા તો હું ફૂલ વેરું ભુવાજી પર લેજો. તો હું ફૂલ વેરું ભુવાજી.
ફૂલ બે કેમેરો મને આલીને ફરે હે.
લે, બે લેજો.
ના, બે તો ના ફાવે.
માં જો આ ભાવે બે ફોન.
હું ફૂલ વેરું.
આ ફૂલ વેરી પણ ફોન ના ફાવે, માર મોટ લઈ રહેજે કટ. તાણી કટ લઈ રહેજે માર પાસે.
આટલો જ કટ લે ખાલી આપણા તે બોલે.
હા, તો એટલો જ લઈ રહ્યા, હું હાલ દે, કશું વાંધો નહીં, એમ બીજું કોઈ કોમ નહીં હાલ.
હાલ હું કોમ?
એટલી જ મદદ કરો, તમારે હાલ કોમ નહીં પણ. શું કોમ? કરણસિંહ જોઈ લેજો, આ જોજો શકલ કેવી લાગે તમને.
ના ના, દિલા તારા પર બહુ રીસ.
કાલનો કહે છે કે બહુ રીચડી, બહુ રીચડી હોય.
માતા ના ભણાવું દિલા તારા ઉપર. જો પેલો ગેડીયો બધું લઈ રહે, બધો ગેડીયો ખાઈ જાય બધું.
આ રહ્યો આપણો ભાઈ, મસ્ત ના આવે છે. માત કી જય, માત કી જય, માત કી જય, માત કી જય. તો આ બાજુ આપણે સની પણ જય બોલાવે.
Birthday to you. એ હેપી બર્થડે નહીં ભાઈ.
બોલો પૂર્વાભાઈ સતી
ઈ માત કી જય, માત કી જય, માત કી જય.
હર્ષિત ભવાની રોમભાઈ
અંદર બીજા બધા પેલી બાજુ
પણ વૃદ્ધ બાપા બહાર જ રહો આપણે એ મકા.
ફૂલ વેરું કે લે.
રેડી.
ભુવાજી બધું
જય માતાજી.
ચલા વિભૂત.
કાચર પેલું વજન નાઈ જાય.
આની આવે કરણ છે.
એટલે મારે કેવું.
આવતા રહો આગો આવતા રહો. ના ના, આ નતું.
હમણે ખાસી લેવરાઈ જાય. કેટલા હમણે ખાસી લેવરાઈ જાય, કેટલાય રમકડા હમણે.
જય માતાજી.
આ બધા ડોહા લઈ આવ્યા છે.
એસબી ટોયસ નું ઓપનિંગ થઈ ગયું છે, તો જેને પણ ખરીદી કરવી હોય તે હરિબાના પાર્લરની બાજુ પાટણમાં આવી જવું બાળકો સાથે અને વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
રમેકડા લાયા છે, રમેકડા.
ખાલી
છોકરા માટે એક છોકરો રાજી થઈ ગયો છોકરો.
લાઈક કરો.
આ જેટલા છોકરા આયા છે એ બધાને છે ને આપણે આલવાના છે અને એના પેલા શું કહેવાય, વાલીઓ મા બાપ એટલે 51 51 રૂપિયા વધારે લેવાના છે.
બરાબર છે, મુહૂર્તમાં બરાબર.
ઓફર આજના દાડે.
લેવાની.
ઓફર તો ડિસ્કાઉન્ટ આલો, ડિસ્કાઉન્ટ આલો.
ઓફરમાં લેવાની.
આવી ઓફર.
એ ગાડી લઈ રજા.
અરે અરે એ બાબુ બાબા પડી.
હા, એ ગાડી લઈ
જો પેલી બંદૂક રહી, પેલી બંદૂક રહી, જોઈ મૂકી બંદૂક.
આપણે આજે ઘેર કોમ.
તો દષ્ટિબા તમારે કોને લેવું?
આપણે ઘેર કોમ છે, હેડો.
તો ફૂમતારજીને સની ઓખડ્યો હોય કે ભાઈ આપણને કોક તો વસ્તુ લઈ આલો, તો ફૂમતારજી હું લઈ આલે આપણે જોઈ લઈએ.
ખાલી તું આગળ મેલી વસ્તુ.
મહિન્દ્રા શોરૂમમાં થઈને સ્કોર્પિયો પર હાથ મેલાઈ દઈએ તો ગાડી આપણે સની લેવાઈ દઈએ.
એટલે કરણ બોલાવે.
હા હા, હું ચાલુ કરું? હા, કરી દઈએ ને, ચો ના. હા,
આપણે નાસ્તાની તૈયારી કરીએ.
હરીભાઈ.
બરોબર હે.
મારે તો બવરી ચડે તારા ઉપર.
Ready ready.
હવે આપણે બહાર નાસ્તાનું કરો, હેડો.
તો હવે વિષ્ણુજીને નાસ્તાનું કરે ભાઈ. ભાઈ જો
દિલાભાઈ ઘરાક, અમારા દિલાભાઈ ઘરાક પોતે.
થઈ ગયું. વસ્તુ.
અલે એ મુઠા પર આયો ફૂલ ના એટલે એ આ ફૂલ નું આવું નાખવાનું યાર. આ કેવું ફૂલ નાખ્યું મારા પર કરણ જો ખાલી.
એના પોતાના બ્લોગમાં કરવાનું જોવે.
પાણી એટલે પેલી ઠેકવા લેતી નહીં.
ફૂમતાજી કોઈ લીધું?
દસ્તી જલાઈ ગઈ.
ના.
તો લઈ રો કે.
આ લીધું ને.
શું લીધું?
ગાડી લઈ આવી ને.
એ સની જો ગયો. આ ગાડી લીધી એમ થાર કે મહિન્દ્રા થાર રોક્સ.
એ દિલીપ, ટેન્ટ કોણ લઈ ગયું બે?
એક ટેન્ટ લઈ ગયું આપણે ભરેચીની દીકરી.
હા, ફોન પે, ફોન પે.
મહુ આવે પેલા દેવને કોક લઈ આલો કે કઈનો નજર ઓમ નાખી રહ્યો એ મકા.
એને જોવો છે ગાડી.
એ તો બાઈક.
એ ઉભા રહો, ઉભા રહો.
એને રમે એવી છે.
ઉભા રહો. તાર ગાડી લેવી કે નહીં લેવી? લેવી છે ને? લેવી છે ગાડી.
હાથમાં ભણે એટલે ગાડી એને જોવે નહીં.
એને ભણે એવી ગાડી. આ રહી, આ રહી, આ રહી. આ હાથમાં નહીં, આ બારમા અમારે ભણતા હોય ને તો અમે આચી હાર્યું.
એ તો પરીક્ષા ચાલુ છે. એને
તમે લઈ જવાનો હું.
હમણાં એના માટે
પણ એનું મોઢું તો જો રોવું રોવું થઈ ગયું.
હા.
કે પેલો કો તો બીજો નંબર લાવે તો એ બાઈક લઈ આવવાનું 45,000.
પહેલો કે બીજો નંબર એટલે આબાનો નહીં કે લાબાનો નહીં. એ દેવા, એ દેવા હોશિયાર હે ને?
પછી ત્રણ નંબર નેસા આવે તો આશ્વાસનમાં કોઈ ઇનામ ખરું?
નહીં, ખાલી પેલો ને બીજો નંબર.
અમે તો મુહૂર્ત
આશ્વાસનમાં કોઈ ઇનામ હશે ને? આશ્વાસનમાં ઈ બાઈક ના ના, આશ્વાસનમાં ત્રીજા નંબરે
બીજા નંબરે કશું નહીં.
કશું જ નહીં.
કદાચ ત્રીજો નંબર આવશે ને તો આ ગાડી લઈને આવી.
તો આ એક વીઘો ખેતી કરવા દેજો આપણે દેવને. દેવા આવી જાય, પહેલો નંબર આવશે ને તું તારી એક્ટિવા ઈ બાઈક એટલે લેજે, આપણે આવા રમકડા પછી લેજે તું તાર બસ લેવા. હા, મહેનત કરશે.
એનું લઈ આવવાનું છે.
બરોબર બરોબર, રાઈટ રાઈટ.
હારી લેજો, આમાં બેહવાનું યાર.
તો દેવો મોટો થઈ ગયો, હવે રમકડા રમ્યો નહીં, કેમ કે મફુ આગળ કીધું એક્ટિવા ઈ લઈ આલો, પહેલો નંબર કે બીજો નંબર લાવી તો.
ભોલા લઈને જ નહીં આયા.
આયો ભોલો, હાલ હોય ફરતો તમારા જોડે હતો.
દીધો છે.
હા.
કોઈ સમજાયો નહીં.
ભોલોય મોટો થઈ ગયો, એ પહેલો નંબર બીજો લાવે ને તો પછી સાયકલ ટ્રેન હે. ના ના, કહું પડે, પરીક્ષા ચાલુ હોય, ખોટું રમકડું લઈને.
એટલે કશું નકામું ના પડે, પથારી ફેવરી યાર.
એને પણ નહીં લઈ આવતા શું કરવાનું યાર?
ના લઈ આવવાના બોના બધા. ભાઈ તો દસની છૂટ આલી યાર. જે જોતું હોય કે.
દસની લેવું હોય?
દસની વેરી કન્ફ્યુઝડ કન્ફ્યુઝ થઈ ગઈ.
એને લઈ આલે ગમે તે પેલું ટેન્ટ લઈ આલે, એના કરતા ઘેર બેહી રહે. પેલું બધા ઇધર લઈ ગયા, ઘરમાં બેહી રહે સોગંદી. હા, આવો શાંતિ. ઘર બાર અંદર નીકળવા કોઈ માગતું જ નહીં હવે. રમકડું એવું વસ્તુ હોય ને.
દિલીપ, બે જગ્યાનું ઉદઘાટન થઈ જાય એના પછી તું કેવડો ખાજે, હું ખાઈ રહ્યો, ચિંતા કરતો નહીં.
બીજી કઈ જગ્યા?
બાજુ ઉદઘાટન ચાલુ ને તું રહી ગયો, બધા એકમ પહોંચ્યા.
કા માતાના
બધા પહોંચ્યા.
એટલે આ મગજ જોટ કરી કરીએ. તો પછી અમે બીજા ઓપનિંગમાં જઈએ. મને ખબર જ નથી કાયદેસર કે આપણે પીએસ જે ટેડસ છે એનું ઓપનિંગ આજે છે. તો ફટાફટ ઉપડ્યા હો ના ઓપનિંગ. ના ના, ચોક આ કોઈ આવ્યું નહીં યાર.
દેખાત નહીં.
ચો ના હોય, બધા અંદર ઉભા બડું પાન બધા તો હોય.
બધા એકન જ્યાં. આ બધા કેવું હોય આવા.
તો આવી હજી કણ હવે આવશી હેઠ પાછા બધા આવી એટલે આવી. તું જોઈ ના મને ફોન કર. એટલે સની તારા હાથમાં પકડ. તો સનીએ ગાડી લઈ લીધી છે રિમોટ વાળી. આપણે સ્કોર્પિયો છે ને લાવવાની છે. કાલ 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 કાલ. હા, કાલ આવી જાય તો આપણે કાલે જઈએ મહિન્દ્રા શોરૂમમાં. ચો પડી સ્કોર્પિયો પડી આપણે જો કાલ.
નહીં પડી. આ હારી છે.
આગળ આગળ દિલા, આગળ આગળ લે, આ બાજુ યા.
ના તો હે એ સ્કોર્પિયો હે.
આગળ પેલું બાજુ.
કેટલા વાગે આવ્યો?
તો સ્કોર્પિયો બતાવી દઈએ આપણે. જો
So all guys, I request.
Dream car દેખાતી નહીં જોજો કે ચલો પછી ગોતી પછી મળીએ.
Video કઈ
સુરતમાં લેવાના વાઘઈ એમ કહેતા હતા.
1011 લેવાની.
ઓફર ઓઇલ લેવાની, હાલવાનું નહીં.
960 1000 રૂપિયા લે.
હા
બરાબર, હા, સાચી વાત. લખી દે ને રાઉન્ડ.
તો આવા નવા છોકરા રમકડા લેતા રહી ને તમે પૈસા આલતા રહો. તો આમાં દુવાથી જ કરાય ને, છોકરાને આપણે પેલું નિરાશ ના કરાય.
હા, જરૂર જરૂર.
તો ભરતસિંહની દીકરી લગભગ 1000 રૂપિયા લઈને જતી રહી છે. એક ટેન્ટ લીધું હોય ને બીજું શેર શું લીધું ખબર નહીં. બીજું આ 51 રૂપિયા આપણે આલવાના અહીં આજે મુહૂર્તના, અને બીજા જે રમકડાના થાય એ અલગ.
51 રૂપિયા આજ છે ને ઓફર માં આજ ઓફર જેવી ખબર, ઓફર જેવી.
ઓફર નહીં એટલે
ધારો કે આ 960 નું રમકડું હોય ને તો ઉપર 51 રૂપિયા એક્સ્ટ્રા હાલવાના મુહૂર્તના.
એક્સ્ટ્રા હાલવાના આપણે મુહૂર્તના હાલવાના. તો આપણે મુહૂર્તના હાલવા પડી કાયદેસર, કેમ કે આપણો ધંધો હોય ને આપણો પોતાનો ધંધો, એ રીતે આપણે હાલવા જ પડી સમજીને.
જોયા
એ તો કહીએ જોઈ લીધું. બિલ્લી હે ને, બિલ્લી બિલ્લી જોરદાર વસ્તુ હોય, ગાડી મેળવા લઈ જાય.
ગાડી જ નહીં.
હા, ગાડી લાવજે પર લઈ જાજે.
એ ગુલે તું આપણે જેસીબી લઈ રાખ, ડ્રાઈવર
આ તું આટલા મને દુખાય. બોલો.
કટ આલજો એટલે પછી માથે
લઈ જાજે તાર કટ બધા લઈ જાજે. ઓને લેવરાયું કોઈ? ઓને ઓને
હવે લઈ આવવાનું.
આવતું રે, તાર જે ગમે લઈ રે તું તાર. હું ગમે કે?
હા, રહી ગયા હતા, એ રહી ગયા હતા, એ રહી ગયા હતા.
હે તો ભરતસિંહે ફોર્ચ્યુનર છોડાવી છે. વેકન આપણે એમને દીકરી માટે હવે હું લઈ જોઈ લઈએ.
અલ્યા ભાઈ, એક તો 1000 રૂપિયાનું લઈ જઈ હે.
આ બીજી આવી જોડી.
આ બીજી આવી, બે તો ઘેરી હજી કણ.
ભાઈ, મારે લઈ આવવાનું તો પણ પછી
તારા મેળ જ નહીં આવે તો આ કે મારી યાર.
હાલો. હા, ના.
તારા નહીં લેવું કોઈ? હા, હાલો આવ્યું. શું કરું, મોટું બધું હે નહીં.
આ બધા કોઈ લઈ જવાનું?
હા, પોચમ ચેડ વિચારીએ હાલ તો પછી
આ બધા કોઈ લઈ જવાનું? ચમ હાલ મુહૂર્ત નહીં?
લઈ જઈએ ને બધા લઈ રહી પછી લઈએ આપણે શાંતિથી.
થાર રોક્સ લઈ જાવી બીજી? એવું એમ કશો વાંધો નહીં.
ડીજે વાગતું હોય એવી ગાડી લેવાની.
છે આપણા ભાઈ, કાલ રાત્રે જમીન ચલાવી હતી.
હા, એટલે જ કહું એવી લેવાની,
હા, અંદર ગીત વાજે જાય, રિમોટ કંટ્રોલ આવશે, રિવેસ થાય, પાછી સ્ટીયરિંગમાં આવે, કમ્પ્લીટ થાય.
એવું જ લેવું.
ને આ જો તમે મને ઓળખતા જઈશો, ના ઓળખતા કોઈ વાંધો નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને હું એ ભૂલી ગયો તારામ ના તારામાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો, ભૂલતા નહીં. હા. આપણે આવી ગયા પીએસ સ્ટેટસ છે ને આજે આપણે આ જગ્યા પર ઓપનિંગ છે, તો પહેલાં તમને આપણા માતાજીના દર્શન કરાવી દઈએ. શું કહી શ્રદ્ધા? જય પૂર્વાભાઈ, જય હર્ષિતમાન, જય શિકોતરમાં. તો ભુવા દીવા કરવા માટે આપણે રૂવાણી રહ્યા.
હા, તો બની રહ્યા છે.
ચેવું મજા, શાંતિ?
મજા મજા મજા.
મજા મજા મજા. હા,
બોલો પૂર્વાભાઈની જય, બોલો શિકોતર માની જય, બોલો હર્ષદ માની જય,
જય જય જય. હું ચિયું એ રહ્યું? અરે દુત્તા જેમ આવલી આવ્યો હાવ.
એને ગમાડી.
તારે જબર કમાણે છે, બધા પાડતા નહીં. હા, હવે 50 રૂપિયાનું લઈને આવતી રીધું.
બોલો પૂર્વાભાઈની જય,
રામભાઈ માત કી જય, દીકરી શિગોતર
બોલો શિકોતર માની જય,
હરસિદ્ધિ માત કી
એક વાઈટ રાખજો.
10,000 સબસ્ક્રાઇબર તો કશું નહીં બોલો જા.
બોલો પૂર્વાભાઈ સચી માત કી જય. બોલો શિકોતર માત કી જય. બોલો હર્ષિત ભવાની માત કી જય. બોલો રમભાઈ માત કી જય. બોલો બીબડી શિકોતર માત કી જય. બોલો ચુડેલ માત કી જય. બોલો મેળી માત કી જય. બોલો કંજુમા શિકોતર માત કી જય.
હે ભગવાન, ખૂબ ખૂબ લાભ આપજો છોકરોને, ધંધે પડે હે મિલજે.
હા હા, બોલો.
એનો હવે લાઈન હોય.
આપણા મંદિર.
દીવો કરે.
નહીં લાવતા રહ્યા હો. તો ભોણા તો ના.
ના.
આપણે પટ્ટી તમારી હે, કાતરી હે, તેલ તમારું હોય, બધું તમારું.
જે લાલું તે લાલું સમજો.
ખુરશી અમારી.
આપણી હે.
આપણી હે.
આપણી જ છે ને, મેં તો ના પાડી.
ખુરશીઓ બધી લાવી કમ્પ્લેટ જ લાવી લાગે છે બધી, ઓલે પેલા ફોર્મ આવી જઈ છે.
આ તો નહીં જોતી યાર, રાખો.
બરાબર ને?
ભાઈ, ઘેરે આપણે
આ બીજી નહીં લઈ જવાનું, ક્યાં જવાનું રાખો.
મિત્રો, બીજું ઓફિસનું ઉદઘાટન કરી દીધું કે દીધું?
પડી લે, અમુક હમણાં
શોપિંગમાં તો ઘણી પડી.
બાબાજી જો કે
બસ, ના, હેડે.
ભાવ તો આટલો કરી દેજો. ભાવ તો આટલો કરી દેજો ભાઈ.
હા, તો આવી ગયું.
પેલું બાજુ.